Ms Voice Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ માટે 2.0 સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે. આ યોજનાનો માટેનો સર્વે સરકાર દ્વારા શરૂ કરી દેવામાં આવ્યું છે, જેની 8 જાન્યુઆરી 2025થી તે શરૂ થઈ ચૂકી છે ને જેની છેલ્લી તારીખ 31 જાન્યુઆરીથી પણ તેને તારીખ લંબાવીને 14 ફેબ્રુઆરી સુધી સર્વે તારીખ લંબાવવામાં આવી છે. તો આ યોજનાનો લાભ તમને કેવી રીતે મળી શકશે? તો આ યોજનાનો લાભ લેવા માટે તમારી પાસે કેટલીક પાત્રતા તમે ધરાવતા હોવા જરૂરી છે. આ યોજનાનો લાભ લેવા માટે સરકાર દ્વારા તાલુકા પંચાયતમાંથી કર્મચારી મૂકવામાં આવશે, જે તમારા ગામમાં આવીને તમારા ઘરનો સર્વે કરશે અને સર્વે કરતી વખતે અરજદાર પાસે આવાસ કાચું હોવું જરૂરી છે અથવા તો આવાસ વગરના તેઓ હોવા જરૂરી છે. સર્વે વખતે સરકારે સ્થળ ઉપર ફેસ રીડિંગ માટે અરજદારે હાજર રહેવાનું રહેશે, જેનો eKYC update હોવું ફરજિયાત છે. સર્વે વખતે અરજદારના પરિવારના દરેક સભ્યોના આધાર કાર્ડ પાસે રાખવાના જરૂરી રહેશે તથા અરજદાર પાસે મનરેગાનું એક્ટિવ જોબ કાર્ડ હોવું ફરજિયાત છે. જો અરજદાર પાસે જોબ કાર્ડ નથી તો તેઓએ જોબ કાર્ડ કઢાવવાનું રહેશે અને જોબ કાર્ડ ક્યાંથી કઢાવી શકશે અને કેવી રીતે મળશે તેની માહિતીવાળો વિડીયો પણ અમારી ચેનલ પર અપલોડ કરવામાં આવશે. તેના માટે અમારી ચેનલ MS voice ગુજરાતીને સબસ્ક્રાઈબ કરી લેજો અને ચેનલને બેલ આઇકોન ઓન કરી દેજો. ત્યારબાદ અરજદાર પાસે આધાર કાર્ડ હોવું ફરજિયાત છે, તે પણ અપડેટ હોવું ફરજિયાત છે. અરજદાર પાસે બેંક પાસબુક હોવી જરૂરી છે, જે તમને જે પણ તેઓ એકાઉન્ટ આપી રહ્યા છે તે ખાતું ચાલુ હોવું ફરજિયાત છે. જો તેમનું બેંક એકાઉન્ટ બંધ હશે તો સરકાર દ્વારા જે પણ સહાય આપવામાં આવશે તે તેઓના ખાતામાં જમા થઈ શકશે નહીં ને તેમને સહાય મળવાપાત્ર નહીં રહે. તથા અરજદાર પાસે માલિકીના પુરાવા તરીકે આકારણી અથવા તો કરવેરા પાવતી હોવી ફરજિયાત છે. યોજના અંતર્ગત સરકારે 9 રાજ્યોમાં અને 305 શહેરોમાં મકાન બનાવવા માટે યોજના શરૂ કરવામાં આવી છે. પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ લેવા માટે સરકાર દ્વારા કેટલાક માપદંડો નક્કી કરવામાં આવે છે. આ માપદંડો નીચે પ્રમાણે છે, જેમાં અરજદારની ઉંમર 70 વર્ષથી વધુ ન હોવી જોઈએ તથા જે પણ અરજદાર ફોર્મ ભરી રહ્યો છે તેના નામે કે તેના પરિવારના કોઈપણ સભ્યના નામે હાલ કોઈપણ પ્રકારનું ઘર કે પ્લોટ ના હોવો જોઈએ તથા અરજદારે ઘર ખરીદવા માટે કોઈપણ પ્રકારની સરકારી લાભ લીધેલ હશે તો તેમને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે નહીં. ને પરિવારની મહત્તમ વાર્ષિક આવક 18 લાખથી વધુ ન હોવી જોઈએ, જેને સરકાર દ્વારા અલગ અલગ રીતે 4 ભાગોમાં વહેંચણી કરવામાં આવી છે.
પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ લેવા માટે તમારી પાસે કયા દસ્તાવેજો હોવા જરૂરી છે? તો સૌપ્રથમ તમારી પાસે ચૂંટણી કાર્ડ હોવું ફરજિયાત છે. તમારી પાસે આધાર કાર્ડ હોવું પણ ફરજિયાત છે. મનરેગા જોબ કાર્ડ, આવકનું પ્રમાણપત્ર, જે માગ્યા પ્રમાણે તમારી આવક હોવી ફરજિયાત છે. જેટલો પણ માપદંડમાં આવક મર્યાદા છે તેના કરતાં વધુ તમારી આવક હશે તો તમને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે નહીં. ઉંમરનું પ્રમાણપત્ર, રેશન કાર્ડ, તમારી પાસે મોબાઈલ ફોન હોવો જરૂરી છે તથા બેંક એકાઉન્ટ જેમાં આધાર કાર્ડ સાથે લિંક હોવું ફરજિયાત. આ યોજના અંતર્ગત સહાય કેટલી મળવાપાત્ર થાય છે? તો આ યોજના અંતર્ગત શરૂઆતમાં તમને જ્યારે તમે અરજી કરો છો ને અરજી પાસ થાય છે ત્યારે તમને 40,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે તમે તમારું મકાનનું કામકાજ અડધી પાય પહોંચે છે ત્યારે તમને 60,000 રૂપિયા સહાય આપવામાં આવે છે. ત્યારબાદ તમારા મનરેગા જોબ કાર્ડ અંતર્ગત તમને વધારાની 50થી 60,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. આમ કુલ આ યોજના અંતર્ગત 1,90,000 રૂપિયા સુધીની તમને સહાય મળવાપાત્ર થાય છે. તો આ યોજનાનો લાભ તમે કેવી રીતે લઈ શકશો? તો આ યોજનાનું ફોર્મ ભરવા માટે તમારે તમારી નજીકની ગ્રામ પંચાયતનો સંપર્ક કરવાનો છે.